જો કેટલું મસ્ત પાણી પડે છે.
મારે બહુ સારો નહીં પડે પણ ઠીક.
હું
આવો ઉતારે છે, આપી દે તમને.
એ તો પછી મોકલાવી.
અહીંયા આખો ઓલું ભરાય, સામે મસ્ત પીવે એવું છે.
હે ભોળાનાથ બાપા.
વીડિયો ઉતાર. હાલો તમે કેમ કે મહિલા ભાઈ, એટલે મહિલા ભાઈ, હું સોરી.
જો સરસ છે હો બાકી.
જો આ લિંગ રહી ને ભરતભાઈ,
હા,
હાલો હાલો, ઉતાર લ્યો, હાલો.
હા હા, આ સાચી લિંક છે ને.
એ સાચી છે. હાલો હાલો.
પથ્થરવાળી
હાલો.
પેલા રાણા તમે ચડાવી દો.
હા, આપણે ફોટાની જરૂર નથી.
ફોટો બધા પાડી લો ને, છે તો શું વાંધો છે?
જો આ ફોટો પૂછે નહીં મને ખબર.
જો
બધાને પડાવી લો કા ફોટો? લાવો ભરતભાઈ.
હાલો તો ભાઈ, ઘણા ભાઈ.
હા, હાલો હાલો.
પાંડવોએ સ્થાપના કરેલી ને.
ફોટો પડાવી લે ભરતભાઈ, ફોટો પાડી લે.
કાઠી સમાજના ક્ષત્રિયના ઈષ્ટદેવ શ્રી સૂર્યનારાયણ ભગવાન મંદિરે આવી ગયા છે આપણે અત્યારે. સૂર્ય દેવળ, સરસ મજાનો ગેટ છે, જોરદાર.
ઉતાર લઈ જાઓ મારા.
અને આપણે અહીં પહોંચી ગયા છીએ અત્યારે ઓલરેડી. જો શ્રી કાઠી સમાજ, જો જોરદાર છે. સૂર્યનારાયણ મંદિર આપણે પહોંચી. સરસ મજાનું લીલું છમ ગાર્ડન છે, પાણીના ફુવારા ચાલુ છે, સરસ મજાનો છે. આ મંદિર છે, જો સરસ મજાની જગ્યા છે. તો એકવાર જરૂરથી આવજો, મજા આવશે અહીંયા. ચોટીલાથી 5થી 7 કિલોમીટર થાય છે. સારું છે, બહુ નજીકથી, ચોટીલાથી આવ નજીક જ છે.
એક જ પાણી.
મસ્ત મૂર્તિ છે ગણપતિ દાદાની, મોટી જબર. હા, હળવે હળવે રાણા, પડતા નહીં. હા, સુરત દેવળ પહોંચી ગયા છે આપણે. સરસ મજાનું મંદિર છે, એ જોરદાર. જવો, મસ્ત મંદિર છે. જગ્યા બહુ સરસ મજાની છે અને ભોજનશાળા પણ છે અહીંયા, બહુ સારું છે.
રસોઈ ચાલુ
આવજો એકવાર જરૂરથી બધા. અને ચોટીલાથી આવ નજીક જ છે. ચોટીલા આવતા ને તો હાવ નથી, લગભગ કે 7થી 8 કિલોમીટર થશે, વધારે નથી, બહુ હાવ નજીક જ છે. ભોજનશાળા છે અને જગ્યા બહુ પણ સરસ છે, મજા આવશે અહીંયા આવવાની. ને બહુ મોટું મેદાન છે, સરસ છે. તો આખું મંદિર છે જોરદાર, બહુ સરસ મંદિર છે. જો થાકી ગયો પટેલ? તો
બેઠા છે દર્શન કરવા માતાજી.
તો સૂર્ય દેવળ આવું બધું છે, બહુ જૂનવાણી વસ્તુ, બધી યાદો જૂની. આવું બધું છે સરસ મજાનું. તાંબાની એલું છે, પેટી છે, આવું બધું છે. જો તો આવું બધું છે અહીંયા સરસ મજાનું. જૂની બધી તસવીરો છે. જો બહુ જોરદાર છે. નટવર પેલેસ છે 1924નો. બહુ જોરદાર જગ્યા છે અહીંયા. એકવાર જરૂર આવજો, મજા આવશે. બધી જૂનવાણી યાદો છે, બધી જૂનવાણી, બહુ પહેલાનું વર્ષો જૂનું છે બધું. બહુ જાજુ જૂનું પણ જાજા વર્ષો જૂનું છે. કાઠીઓ અને કાઠિયાવાડ, કાઠી રાજપૂત, બહુ વર્ષો જૂનું શું મકાન બકાન બધું.
લાઈટર દેખાડો ફાનસ. ફાનસ દેખાડ ફાનસ.
ફાનસમાં લાઇટો ગોઠવેલી છે ફાનસમાં બધામાં. રાતે જગતી હોય કે નહીં? ચુડા સોરઠ દરબારગઢ.
વજન એટલો છે પિત્તળનો
હું
તાંબાની
આમાં રાખ તો
તાંબાની હોય, પિત્તળ ન હોય, તાંબુ હોય.
તાંબાની છે, તાંબુ
તાંબાની એ ઓલી છે, ગોળી છે, ગોળી
તાંબાની અમારે હતી જો ઓલી ઓલી છે ને માથે, એની કરતા મોટી,
કર ઝૂમ કર,
તો
ઓલી નીચે કરતા નાની ને ઓલા ઉપર કરતા મોટી અમારે હતી.
અંદર લઈ જા કેમેરો, કેમેરો સીધો કરીને ત્રણ પછી સીધો અંદર જા.
તાંબાની.
તાંબાની ગોળી છે પટેલી. અને બધા ઉપર વાસણ છે તાંબાના. બાકી જોરદાર બનાવ્યો છો બાકી.
એમને સાડી દેખો શું સાડી દેખો ભીની થઈ ગઈ.
ફોટો આવે છે
પછી તો આમ 10 રૂપિયા પેટી
4-5 પડી જાય.
પૂરી જઈ છે એમને.
ક્યાં છે?
જીવન ત્રણેય ગુજરી શકે છે. ત્રણેય.
એક અમારે પાણી દરિયામાં. દરિયામાં પેલી વાર બંગાળી સાફ બંગાળી હવે
જોઈએ તો.
વઈ જા આગળ હવે નથી ફોટો દેખા. ત્યારે
આ છે ઝરિયા મહાદેવ મંદિર અને બહુ સરસ છે. આ બધું નજીક નજીક જ આવ્યું છે ચોટીલાથી, બહુ આગું નથી. બહુ જોરદાર છે, આવવા જેવું છે, એકવાર જરૂર આવજો. અહીંયા 24 કલાક લિંગ ઉપર છે ને, મહાદેવની લિંગ ઉપર પાણી 24 કલાક પડે છે. એક જ ધારું 24 કલાક પાણી પડે, શિયાળો ઉનાળો ચોમાસું ગમે હોય. બહુ સરસ છે, જોરદાર મજા આવશે, આવજો એકવાર. આખું છે ને જંગલમાં આવ્યું છે, આખું જંગલ હોય ને એવું ડુંગરાળ વિસ્તાર છે, પણ પાણી તમે પીવો તો એકદમ પાર્લર પાણી જેવું આવે છે અહીંયા. જો કેટલું મસ્ત પાણી પડે છે.
આમાં મારે બહુ સારો નહીં પડે પણ ઠીક છે.
હું
આવો ઉતારે છે, આપી દે તમને.
એ તો પછી મોકલાવીશ.
અહીંયા આખો ઓલું ભરાય, સામે મસ્ત પીવે એવું છે.
હે ભોળાનાથ બાપા.
વિડીયો ઉતાર. હાલો તમે કેમ છે મહિલા ભાઈ? એટલે મહિલા ભાઈ હું સોરી.
જો સરસ છે હો બાકી.
જો આ લિંગ રહી ને ભરતભાઈ,
હા,
હાલો હાલો, ઉતાર લ્યો, હાલો.
હા હા,
એ સાચી છે.
હાલો હાલો.
આ સાચી લિંક છે ને.
પથ્થરવાળી
હમ. હાલો.
પેલા રાણા તમે ચડાવી દો.
હા, આપણે ફોટાની જરૂર નથી
ફોટો બધા પાડી લો ને છે તો શું વાંધો છે?
જો આ ફોટો નહીં મને ખબર.
જો
બધાને પડાવી લો કા ફોટો? લાવો ભરતભાઈ
હાલો તો ભાઈ, ઘણા ભાઈ.
હા, હાલો હાલો.
પાંડવોએ સ્થાપના કરેલી ને.
હમ.
ફોટો પડાવી લે. ભરતભાઈ ફોટો પાડી લે.
હવે આપણે પગ્યા તરણેતર, તો બતાવું હું તમને. તો કુંડ બુંડ ને એવું બધું છે, સારું છે, બહુ સરસ મંદિર છે આખું પથ્થરનું. તો વિડીયોમાં રહેજો, બતાવું છું તમને. જો આ છે મંદિર ચુનવાણી ને અહીંયા કુંડ છે પાણીનું, બધા નાય છે, સરસ છે. આ તરણેતર છે, પહોંચી ગયા આપણે તરણેતર મંદિર છે ફરતું. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મૂળી સ્વામિનારાયણ મંદિર, રાધાકૃષ્ણનું મંદિર છે અહીંયા સ્વામિનારાયણ મંદિરમાં. પણ મંદિર બંધ થઈ ગયું છે એટલે આપણે દર્શન નથી થયા અને તમને પણ નથી કરાવી ગયા. તો આ છેલ્લું ધામ છે, હવે મળશું ફરીને ક્યાંક જઈએ ત્યારે નવા બ્લોગ સાથે. તો બ્લોગમાં રહેજો, આ બ્લોગ જોજો આખો, બહુ જોરદાર છે. ઘણી બધી જગ્યાએ આપણે ગયા હતા અને તમે પણ જાજો ચોટીલા આવો તો બહુ નજીક છે બધું ચોટીલાથી, બહુ મજા આવશે. તો મળીએ નવા બ્લોગ સાથે.